આરજી કેર મેડિકલ કોલેજમાં જે ઇન્ટર્ન તબીબનું બળાત્કાર અને મર્ડર થયેલું હતું, એના વિરોધમાં દેશવ્યાપી હડતાલમાં ઝાલોદ ડૉક્ટર એસોસિએશન પણ જોડાયું છે અને એના ન્યાય માટે ઝાલોદ ડૉક્ટર એસોસિએશન તથા પેરામેડિકલ સ્ટાફ તથા લેબોરેટરી અને સરકારી દવાખાનાના નર્સોને બધાએ આ રેલીમાં જોડાયા છે અને મામલતદારશ્રીને આયોજ- આવેદન આપેલું છે અને એવી આશા રાખીએ કે અમને ન્યાય મળે, અમારું સંરક્ષણ થાય અને આપણી જે લેડી ડૉક્ટર્સ છે એમની સુરક્ષાનું હંમેશા માટે ધ્યાન રખાય, આટલી અપેક્ષા અમે રાખીએ છીએ.